જો કેટલા કેટલા આવ્યું બધું.
તો નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર મિત્રો, આજે હું તમને જે કહેવાય મરચીની ખેતી અને મરચીની ખેતીની અંદર જે લોકો ઉનાળુ મરચીની ખેતી કરતા હોય છે અને ઉનાળુ મરચીની અંદર આજે તમને એક બેસ્ટ સિસ્ટમ બતાવવાનો છું કે જે પણ લોકો મરચીની ખેતી કરતા હોય તો એ લોકો માટે હું તમને આજે એક એવા ખેડૂત સમક્ષ લઈ આવ્યો છું કે જેમને આપણી ટેકનિકના માધ્યમથી એમને કન્ટિન્યુ સિસ્ટમ દ્વારા સ્પ્રે કરેલા છે અને જમીનની અંદર ટ્રીટમેન્ટો આપેલી છે. તો આજે એમણે જબરજસ્ત કેવું ઉત્પાદન લીધેલું છે તો એની માટે આપણે વાત કરવાના છે. અને જે લોકોને પ્રોબ્લેમ હોય છે થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ઉડતી જીવાત, બેસતી જીવાત, ફૂંટ ના થવી, ફૂંટની અંદર કોકડવાટ આવી જવો, પછી તમારી મતલબ કહેવાય કે શાઇનિંગ નથી આવતી મરચીની, ફૂલ ખરી જવા, ઉત્પાદન નથી વધતું, તો આ બધી વસ્તુનું આપણે સમાધાન લઈને આવી ગયેલા છે. અને આજે તમને વાત કરીશ ને તો એક જ વસ્તુની અંદર મલ્ટીપર્પઝ વસ્તુ જો કામ કરતી હોય તો આજે એવી વસ્તુ હું તમને બતાવવાનો છું. તો પહેલાં વાત કરીશું ખેડૂત મિત્ર, પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે. તો નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. મફતભાઈ ઠાકોર,
મફતભાઈ ઠાકોર. અને તાલુકો કયો અને જિલ્લો?
બોરસદ, આણંદ.
તો બોરસદ તાલુકો લાગે. અને એમના જે મફતભાઈ છે તો મફતભાઈએ જે કરી છે મરચીની ખેતી, તો મરચીની ખેતી મફતભાઈ તમે કેટલા વીઘામાં કરેલી છે?
એક વીઘામાં કરેલ છે.
કેટલા વીઘા?
એક વીઘા.
માત્ર ને માત્ર એક જ વીઘાની અંદર ખેતી કરેલી છે મફતભાઈએ. અને મફતભાઈએ જે મરચી જાત કરી છે, કઈ જાત છે?
Omega plus.
Omega plus. Omega plus જાત કરેલી છે મિત્રો. અને આપણી જે વસ્તુ છે કોઈ પણ મરચી પ્રત્યે એવું નથી કે ભાઈ આમાં ના વપરાય, ઓલ ઇન વન મરચીમાં વાપરી શકાય છે વસ્તુ, બરાબર છે. ઓમેગા પ્લસ જાત કરી છે. જ્યારે મરચીની અંદર આપણી ટ્રીટમેન્ટ નહોતી કરી એ પહેલાં શું તકલીફ હતી મફતભાઈ?
આપણે સાહેબ એ તકલીફ હતી કે એનો ગ્રોથ નહોતો થતો, વિકાસ નહોતો થતો, જીવાત એટલી બધી એટેક કરતી હતી. આપણે મોંઘા મોંઘા ડોઝ માર્યા, સિજન્ટાનું સિમોડિયા માર્યું તો પણ રિઝલ્ટ મળેલું નથી. એવા ઊંચા ઊંચા બહુ ડોઝ માર્યા તો રિઝલ્ટ નહોતું મળતું. પછી મેં આપણો મુલાકાત થઈ, પછી
તમે કઈ રીતના મુલાકાત કરી?
મેં યુટ્યુબના માધ્યમથી મુલાકાત કરેલી.
યુટ્યુબના માધ્યમથી.
હા,
યુટ્યુબના માધ્યમથી આપણી મુલાકાત કરેલી છે મિત્રો. તો આપણું યુટ્યુબની અંદર અત્યારે જે કામ ચાલી રહ્યું છે અને હું જે પણ સલાહ આપતો હોઉં છું, તો તમે બધાના વિડીયો જોયા છે ને પહેલાં?
જોયા જોયા, સરસ.
કેવી લાગી મરચી બધાની? એટલે પછી વિશ્વાસ આવ્યો એટલે તમે મંગાવી, બરાબર ને?
એટલે મંગાઈ. હા હા, મારે.
કે એકવાર ટ્રાય મારીએ. તો આપણી ટ્રીટમેન્ટ નહોતી કરતી, નહોતી થઈ એ પહેલાં તમને તકલીફો તો તમે કીધી.
હા
તો દર્શક મિત્રો, તમે તકલીફો સાંભળી લીધી કે ભાઈ ગ્રોથનો ચૂસિયાથી લઈને ઘણો બધો પ્રોબ્લેમ હતો, પણ તે છતાંય ફ્લાવરિંગનો લઈને ઘણો ઇસ્યુ હતો. પણ તમે જે આપણી દવા નહોતી વાપરી એ પહેલાં તમે ઉત્પાદન કેટલું મળતું હતું આમાં?
સાહેબ, 20 મણ લીધેલું.
કેટલું?
20 મણ, 20 મણ.
20 મણ. વીઘામાંથી 20 મણની વીણી આવેલી છે અને એના પછી આપણી ટ્રીટમેન્ટ ચાલુ.
આપણે સ્ટેટમેન્ટ કરી તે પછી મારે સીધું 60 મણ આવ્યું અને 60 મણ પછી હવે આ લગભગ 100 મણ મરચું આફર નીકળશે. ચાલુ જ છે વીણી.
કેટલા મણ?
100 મણ.
હોમણ મરચું નીકળવાનું છે. પણ હોમણ મરચું તો પહેલાં તો લાગવું જોઈએ ને કે વીઘામથી હોમણ નીકળે કે ના નીકળે, બરાબર ને? તો પહેલાં જોઈશું એનું રિઝલ્ટ, તો તમે પણ વિચારમાં પડશો. નજીક લાવજો, બરાબર છે. આ ખાલી મરચું જુઓ, ખાલી આ મરચાંનો લાગ જુઓ તમે ખાલી, બરાબર છે. આ જો નર્યું મરચું લાગી ગયેલું છે, બરાબર. આ તમે જુઓ નર્યું મરચાંનો લાગ, બરાબર છે. અહીં નજીકમાં લાવજો, આ તમે ખાલી મરચું જુઓ તમે, બરાબર છે. ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં, બરાબર. અહીં નહીં પણ દરેક જગ્યાએ એવું મરચું છે. ખાલી જુઓ તમે, જો મરચાંનો લાગ છે. આ બાજુ તમે જુઓ ખાલી, આ નીચે તમને હું બતાડું એટલે તમે વિચારમાં પડી જશો. જો આ મરચું છે અને એટલું બધું મરચું લાગેલું છે કે ના પૂછે વાત, બરાબર છે. અને તમે આ મરચાંની ક્વોલિટી બી તમે જોશો ને તો તમને હું બતાડીશ કે મરચાંની ક્વોલિટી તમે જુઓ, બરાબર છે. અહીં આગળ લાવજો, આગળ લાવો લાવો લાવો. આ તમે ખાલી મરચાંનો લાગ જુઓ, ખાલી જો છે નર્યો મરચું. આ જુઓ તમે, આમ તમે જુઓ એટલે તમે આમ ખુશ થઈ જાઓ. અને મરચાંની શાઇનિંગ જુઓ ને એટલે આમ તમે જો આમ ચમકારા ચડી જાય, જોઈ લો આમ શાઇનિંગ એટલે એક નંબર શાઇનિંગ છે, ક્વોલિટી નંબર 1, બરાબર. આવો મરચાંનો લાગ લાગેલો છે એટલે તમે જુઓ તો એમ કહેશો કે ના ભાઈ વસ્તુ બરાબર છે. અહીંની દરેક જગ્યાએ એવું છે. જો આ ખાલી આમ તમ ચમકારા મારે શાઇનિંગ છે ને, આમ ખાલી આમ મરચું જુઓ ને તો આમ. અને ડીટામાં કોઈ રોગ નહીં સાહેબ, ડીટામાં કોઈ જાતનો રોગ નહીં છે મફતભાઈ, કોઈ રોગ છારી બારી કશું તમને જોવા ના મળે.
ના, સારી બારી કોઈ ચીજ નહીં.
તમે બધા ડીટા ચેક કરી લો, કોઈ જાતનો રોગ નહીં સાહેબ, કોઈ જાતનો રોગ નહીં, બરાબર છે ને? તો આપણે જઈશું આગળ એ બાજુ, કે આ મરચું તો તમે જોઈ લીધું, બરાબર છે. અને એવું નહીં, તમે આમ જો, આમ જુઓ છે, ઉનાળો છે, આ જોઈ લો ખાલી મરચાં, બરાબર. તો આ વસ્તુનો લાગ એમને લાગી ગયેલો છે મિત્રો. તમે જોયું હશે તો આખું ખેતર મસ્ત, કે તકલીફ તો બધી રહેવાની, પણ તે છતાંય આટલું મસ્ત એમને ઉત્પાદન નીકળ્યું છે, બરાબર છે ને મરચીની અંદર. અને ક્વોલિટી છે, ક્વોલિટીમાં કોઈ કશું ઘટે એવું છે નહીં. બીજી વસ્તુ કે તમે આની અંદર આપણે જે ટ્રીટમેન્ટ કરીએ એને આપણે હવે થોડુંક ધ્યાનથી સમજવાનું છે. વિડીયોને ચેનલને સબસ્ક્રાઈબ ના હોય તો કરી દેજો, કેમ કે મારી આવી નવી જ અપડેટો આવતી રહે છે માર્કેટમાં. તમે કઈ બોટલના સ્પ્રે કર્યા? આ 4 બોટલ, બરાબર ને?
ચાર બોટલના.
પકડો તો જરાક. પહેલાં પહેલું તો વાત કરીએ સાહેબ કે જેની અંદર ચુસ્યાનો પ્રોબ્લેમ આવતો હોય છે, તો આપણી આ છે ફંગી વોરિયર, જે 15 લીટરની અંદર તમારે 20થી 25 ml લેવાનું હોય છે. આ દરેક પ્રકારની ફંગલ્સ જે પણ અંદર આવતી હોય, દાવની મીડિયું છે કે સુકારો છે, આગતરો સુકારો, પાછતરો સુકારો, ધારો સુકાઈ જાય, મરચામાં ડાઘ પડી જવા, પાનમાં ડાઘ પડી જવા, ગમે તેવો ઇસ્યુ હોય, આ વસ્તુ ફંગી વોરિયર તમારે 15 લીટરમાં 20થી 25 ml આપવાનું છે. એની સાથે મિક્સ કર્યું છે પેસ્ટોર્ગો, થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, બ્લેક મસી, વ્હાઇટ મસી, ઉડતી જીવાત, બેસતી જીવાત જે પણ છે, ઓલ ઇન વન જીવાત આપણે કહી શકાય મિત્રો. તો આની અંદર આપણી બ્લેક થ્રિપ્સથી લઈને બધી જ વસ્તુ આ પેસ્ટ ઓર્ગોમાં આપી દીધેલી છે. તમારે અલગ અલગ કંઈ છાંટવાની જરૂર નથી પડતી. આજે પેસ્ટ ઓર્ગો તમે 15 લીટરની અંદર 35થી 40 ml તમારે મરચીમાં આપવાનું છે. જો નાની મરચી છે તો 25થી 30 ml. Okay, તો આ પેસ્ટ ઓર્ગો આ બે તમે સ્પ્રે કરીને માર્યા, બરાબર છે. એની સાથે પછી લીધું છે ક્રોપ પરિવર્તન, જે ફૂટ અને વિકાસ અને આ જે ગ્રોથ અમારી હાઇટ દેખાઈ રહી છે જબરજસ્ત, તે છે આપણો ક્રોપ પરિવર્તનનો કમાલ. 15 લીટરમાં 25થી લઈને 40 ml તમે નાખી શકો છો. તો આ છે ગ્રોથ વિકાસનું કામ. આ બ્લૂમ ફાસ્ટ, જે તમને આ મરચાંનું પ્રોડક્શન દેખાય છે એ જબરજસ્ત છે, એ આપણા બ્લૂમ ફાસ્ટના લીધે છે. અને એ બ્લૂમ ફાસ્ટ એડ કરી એટલે તમારે ફૂલ ખરતા અટકાવી દે, ક્વોલિટી બનાવે, શાઇનિંગ તમે જોઈ હશે, ચમકદાર વસ્તુ છે અને વજનની અંદર વધારો કરે છે અને મરચાંનું વજન પારા જેવું બનાવે છે. તો આ બ્લૂમ ફાસ્ટ, આ તમે ચાર વસ્તુનો કન્ટિન્યુ સ્પ્રે ચાલતો હતો, બરાબર. હવે તમે જમીનમાં કઈ આપી હતી એ જરાક બતાવજો,
જમીનમાં મેં આપી સર
કયું,
ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ પાવર, ભૂમિ મેક્સ.
બરાબર, અને ભૂમિ મેક્સ. તો આ ભૂમિ મેક્સ છે, ભૂમિ પરિવર્તન અને soil health power. Soil health power અને ભૂમિ પરિવર્તન. એમને પહેલો ડોઝ જમીનમાં આ ચડાયો હતો, ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ પાવર. તો તમારા જમીનમાં આપો છો તો દરેક પ્રકારના ન્યુટ્રિશન આપણા ભૂમિ પરિવર્તનમાં આવી જાય છે. એક વીઘું છે અને હાઇટ છે, મરચાંનું ફ્લાવરિંગ સારું છે, વધારે છે, તો એમાં તમે 500 ગ્રામથી લઈને કિલો ભૂમિ ચડાવી શકો છો. અને નોર્મલ છે તો તમે 250 ગ્રામ ચડાવો, નાની મરચી છે તો પણ ચાલશે. તો વીઘે તમે 250 ગ્રામથી લઈને 500 લગીન, કિલો લગીન પણ યુઝ કરી શકો છો, જેવી મરચી, બરાબર ને.
હા,
તો આ છે સોઇલ હેલ્થ પાવર. જમીનની અંદર આપો એટલે જમીનના આજુબાજુના જે અંદરના જમીનના રહેલા ખોરાક સાહેબ એ ઉપર ચડાવી દે છે, જમીનને ફળદ્રુપ બનાવે છે, પોચી બનાવે છે અને અંદર જમીનમાં રહેલો ખોરાક પહોંચાડવાનું કામ કરે છે. કે લોકો ખબર છે કે ગમે તેટલા ખાતર નાખે તો એવા ને એવા દેખાય અને ઉપર ચડે નહીં.
દેખાય નહીં.
એટલે પૂરો ખોરાક જો છોડ ના લે તો અવસ્થા શું થાય, ઉત્પાદન નીકળે નહીં. તો આ વસ્તુ ભૂમિને સોઇલ એકવાર તમે ખાલી ટ્રાય મારો, આ ટ્રાય મારશો એટલે તમને ખુદ પાવર ખબર પડશે કે આ બે વસ્તુનો પાવર શું છે. પછી છે કે ભૂમિ મેક્સ પરિવર્તન, આ જમીનમાં આપો છો તો આની અંદર તમારા ખાતર પણ આવી જાય છે, બરાબર છે, પોચું પણ કરે છે. આ બેના કરતાં ઉપરનું વર્ઝન છે. એકવાર એમને નીચે આ ટ્રીટમેન્ટ ચાલે છે, એકવાર આ આપે છે, બરાબર, ફરી પાછું નીચે આ આપે છે, ફરી પાછું ભૂમિ મેક્સ આપે છે. આ રીતે એમની વારા ફરતી
અમે સાહેબ કેમિકલ ખાતર આપતા જ નથી, બિલકુલ આપ્યું જ નથી પછી, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
કેમિકલ ખાતર કોઈ ચીજ નહીં, બિલકુલ કોઈ ખાતર ચીજ આપ્યું નથી. કે આમાં જ બધું મળી જાય છે તો ખાતરની ગુણો નાખીને શું કામનું? કે દરેક પ્રકારના vitamin, minerals, magnesium, sulphur, potassium, humate, humic, iron, zinc, કોપરથી લઈને ફોસ્ફરસ બધું વસ્તુ ભૂમિ પરિવર્તનમાં ઇન્ક્લુડ છે. તો તમે આપો આ અને એનો પાવર જુઓ. આ ભૂમિ મેક્સ છે, તમે આની અંદર આપો છો તો લગી જમીનની મૂળિયામાં કોઈપણ જાતનો પ્રોબ્લેમ બી હોય, ફંગલ્સ હોય, મતલબ આ 3 in 1 છે જે ભૂમિ મેક્સ છે. તમે આ પણ વાપરી શકો ને આ પણ વાપરી શકો છો. તો વારા પડતી આને વાપરવાનું રહેશે. જમીનમાં તમે કેટલી વખત આપ્યું ટોટલ?
જમીનમાં સાહેબ આપણે 3 વખત આપ્યું.
3 વખત આપ્યું. અને સ્પ્રે ટોટલ
સ્પ્રે ટોટલ 5 વખત કર્યો.
5 વખત કર્યો. મતલબ એમના time to time continue spray કરતા રહે છે. પણ આજે તમે આ ઉત્પાદન જોયું, બરાબર? તો પહેલાં કેટલું નીકળ્યું? 20 મણ.
20 મણ, 60 મણ, 100 મણ.
આપણી ટ્રીટમેન્ટ કર્યા પછી 60 મણ અને આના પછી હવે 100 મણ. તો 100 મણ આના વીણી તોડવાની ચાલુ જ છે, બરાબર છે? તો તોડવાનું અત્યારે જ મરચું લાઈવ ચાલુ છે. હવે એક મણનો ભાવ અત્યારે શું છે અત્યારે હાલમાં?
અત્યારે આજ તો 700થી 800 રૂપિયા પડશે.
આજે 700થી 800 રૂપિયા પડશે, બરાબર ને? તો 700થી 800 રૂપિયા છે, તો 100 મણ મરચું થાય તો ગણતરી માન લો કે કેટલાનું મરચું થયું, બરાબર ને? તો પહેલાં પહેલું તો દર્શક મિત્રો જે મરચીની ખેતી કરતા હોય મફતભાઈ, તો લોકોને અમુક વિશ્વાસ નહીં હોતો કે યાર મોંઘો ડોઝ હોય ને તો જ રિઝલ્ટ આવે. શું
ના ના, મોંઘા ડોઝે કોઈ નહીં આવતું સાહેબ. આપણે બધા જ યુઝ કરી ચૂક્યા. સિજન્ટા કંપનીના, બાયરના, કોઈ પણ યુપીએલના, કોઈ પણ કંપનીના આપણે બધા ડોઝ મારી ચૂક્યા તો રિઝલ્ટ મળ્યું? આવું રિઝલ્ટ મળ્યું જ નથી.
એવું છે?
હા, અને એમાં પણ આ ગરમીમાં, આટલી ગરમીમાં તમે જો કોઈની વાડીમાં નહીં હોય માલ આવો.
અને એમાં ઉનાળામાં હે ને?
હા,
તો તમને પણ જો આવી ઉનાળાની ગરમીમાં માલ દેખાતો હોય તો સાહેબ કેવું, બાકી ઉનાળામાં તો મફતભાઈએ જે ટ્રીટમેન્ટ કરીને જે માલનું પ્રોડક્શન સારું હોય તો મફતભાઈ માટે એક લાઇક તો આપી દેજો, કેમ કે એમણે મહેનત કરી છે આ મરચીની અંદર. ચેનલને સબસ્ક્રાઈબ ના તો કરી દેજો. તો દર્શક મિત્રો આ વસ્તુ વાપરશે તો રિઝલ્ટ મળશે ને?
100% સાહેબ, 100%, 100%.
100% ને?
અને કેમિકલ કરતાં હું તો એવું જ કહું, આજ વાપરવું જોઈએ.
હા હા,
રિઝલ્ટ 100% છે. કેમિકલ તો આવતું જ નથી રિઝલ્ટ, તો આજ વાપરવું જોઈએ. અને સસ્તું અને સારું સારું.
સસ્તું અને સારું, બરાબર છે. તો ખેડૂતને પરવડે તે માટે અમે અવાનવા અચૂક વિડીયો લઈને આવતા હોય છે દર્શક મિત્રો માટે. જો મરચી પણ સારી લાગી હોય અને મારી વાત પણ સારી લાગી હોય તો લાઇક જરૂર કરજો, શેર કરજો, વિડીયોને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને મફતભાઈએ જે મહેનત કરીએ કેવી લાગે છે તો કમેન્ટ કરજો. Thank you so much. તો તમે જે મફતભાઈ માહિતી આપી ખૂબ ખૂબ આભાર. અને દરેક ખેડૂત મિત્રને એટલું કહીશ, મરચી, ટામેટી, દૂધી, તુરિયા, ગલકા, ભીંડા ગમે એમાં તમે યુઝ કરો, આ દવાથી જ બધામાં રિઝલ્ટ આવે છે. નથી કોઈ આપણે દરેક પાક માટે અલગ અલગ આપતા કે બાજરી હોય કે ગમે તે હોય, રવિ પાક હોય, ખરીફ પાક હોય કે રોકડીયો પાક હોય, આપણે આટલી જ દવાથી ટ્રીટમેન્ટ ચાલતી હોય છે, બરાબર ને?
ચાલશે, બરાબર.
ઓકે. અને એમણે રીંગણીની અંદર પણ એમણે રિઝલ્ટ દીધું છે, હમણાં એનો પણ વિડીયો આવશે.
આ એક બીજું જ છે.
સાહેબ એ રીંગણ જોશો ને તમે ફિદા થઈ જશો, એટલી છાતી ઠોકીને કહું. અને રીંગણનો માલ પણ એટલો લાગેલો છે, પણ એ તો તમને વિડીયોમાં જ ખબર પડશે. ઓકે, તો વિડીયો કમિંગ સૂન તો રીંગણી, મફતભાઈની રીંગણી. તો ઓકે, તમને જો માહિતી સારી લાગે તો thank you so much.